અરે મમ્મી નો ફોન હતો શું થયું બિચારી એવી ત્રાસી છે ને ઘઉ નો ડબ્બો ઉતારવાનો છે ઘઉ નો ડબ્બો રસોડા માં અભાવી દીધો છે બાપરે બાપ બધા ને બિચારી કઈ કઈ ન થાકી ગઈ જેસે બગડી જશે ઉતારો ઉતારો પણ કોઈને ચિંતા નથી બસ એના માટે જ 30 મિનિટ વાત કરી અરે મમ્મી ચિંતા વ્યક્ત કરતી હતી અંતરિક્ષમાંથી વિલિયમ્સ ને નીચે કઈ રીતે એના માટે લોકોને ચિંતા હોય ડબ્બો કઈ રીતે નીચે લાવો એના માટે કોઈને ચિંતા ના હોય યાર અરે એને છે કુ ફેમિલી એવું જ નહીં કંઈ નહીં અરે 30 મિનિટ કઈ સડંગ મમ્મી સાથે વાત નથી કરતી મે પપ્પા સાથે પણ વાત કરી શું કહેવાય સસરા